સુરતમાં વધુ એક ગણપતિ પંડાલ પર પથ્થરની સાથે કાંદા બટાકા ફેંકાયા પોલીસે ગોઠવ્યો ચુસ્ત બંદોબસ્ત સુરતમાં કોમે તોફાનની આગ માંડ શાંત પડી રહી છે ત્યારે વરિયાળી બજાર બાદ ધાસ્તીપુરાના એક ગણેશ પંડાલ પર પથ્થરમારો કાંદા બટાકા ફેંક્યા હોવાની સ્થાનિકોની ફરિયાદથી પોલીસ દોડતી થઈ ગઈ હતી લાલગેટ પોલીસે સ્થળ પર પહોંચી બંદોબસ્ત ગોઠવી દીધો હતો સ્થાનિકોએ કહ્યું કે સોમવારે રાત્રે પણ કોઈકે આ રીતે ટીખણ કરી હતી તેમજ ગણપતિ મૂર્તિની આગમન યાત્રા કાઢી હતી ત્યારે પણ પથ્થરમારો ફેંકાયા હતા પાછળ આવેલી ડાયમંડ કંપની તરફથી પથ્થરમારો ફેંકાઈ રહ્યા હોવાની પણ ફરિયાદ સ્થાનિકોએ પોલીસને કરી હતી સ્થાનિકો ગણેશ ભક્તોએ આ મામલે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો હાલ તો લાલગેટ પોલીસ ગણેશ પંડાલ પાસે ચુસ્ત બંદોબસ્ત મૂકી દીધો હતો કોણ રાત્રિ ઉજાગરા છે ભાઈ આંદા બટાકા

કોણ કહે કે હિન્દુ તો કરવાનો નથી હિન્દુ તો કરવાનો નથી ને મારું નામ મનીષા ચોરસિયા છે હું આ મોલ્લા દીકરી છું અમારે રાતના જે દિવસે અહીંયા 8 તારીખે થયું હતું રાતના 8:30 વાગે પથ્થર પડ્યા કાંદા ટામેટા પડ્યા તો કાલની રાત તો કાલે 8:30 વાગે થી ચાલુ હતું પથ્થર મારવો કાંદા એ લોકોના ઘરમાં કાંદા ટામેટા વધારે હતા એ લોકો ફેંકતા હતા તો ભી અમે ઇગ્નોર કર્યું ચલો ભાઈજી હશે તે

আবার পার না আমারই একলি সোসাইটি আছে আমারই সোসাইটি এটা নিচ্ছে বাস না আমারই সোসাইটি মা একটা ভি বউ আছে আমার এতই ন্যায় আছে যে আমার প্রোটেকশন আপু বিজু কই নতি জ্যোতি কেন আমার বাড়া কো নানা আছে ইয়া রমে না আমার বাড়া কো নে কই তাই তুমি গ্যারান্টি কোন লেছে